દ્વારા પાંજરો બુધવારે રાત્રે ધનિયા ગામમાં રહેતા એક વૃદ્ધ જેઓની ઉંમર આશરે પંચોતેર વર્ષથી તેઓ ઘરના વાડામાં સુઈ ગયા હતા તે દરમિયાન મોડી રાત્રે દીપડાએ હુમલો કર્યો હતો જેઓને સારવાર માટે એસએસજી ખસેડાયા હતા હાલ તેઓની તબિયત સારી છે ઘટના બાદ વન વિભાગના અધિકારીઓ તત્કાલિક વૃદ્ધના જવાબ લખાવ્યા કે શું ઘટના બની જેથી વન વિભાગના અધિકારીઓએ હવે બીજું એક પિંજરું મૂક્યું છે જેથી કરીને દીપડો પાંચરે પુરાય હાલ તો દીપડાના કારણે આસપાસના અનેક ગામો ભયભીત છે ગામના સરપંચે જણાવ્યું હતું કે દીપડાના કારણે બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે અમારા ગામમાં ગઈકાલે પણ દીપડાના આટા ફેરા થયા હતા એટલે અમારા ગામમાં કોઈને કાંઈ થાય તો જવાબદાર કોણ અમારા ગામ પાસે શાળા આવેલી છે જો રાત્રિ દરમિયાન દીપડો શાળામાં પ્રવેશી જાય ને સવારે બાળકો શાળાએ જાય અને કોઈ ઘટના બને તો જવાબદાર કોણ જેથી લઈને ગ્રામ્યજનો અપીલ કરી રહ્યા છે કે વહેલી તકે દીપડો પાંજરે પુરાય તેવી કાર્યવાહીની માંગ કરી રહ્યા છે સરપંચે વધુમાં જણાવ્યું કે અમને નથી લાગતું કે બે પાંજરા મૂકવાથી દીપડો પકડાય

પણ કા એમાં પણ સ્કૂલમાં આવે અને કદાચ ઘા કરી શકે કંઈ કહેવાય નહીં ત્રાસ છે એક દોઢ મહિનાથી અમારી જમીનો બધી અલાદપુરાના ખાતામાં છે ધન્યાના ખાતામાં છે એ જમીનોની અંદર પણ દીપડાનો ત્રાસ છે રાત્રે જવાતું નથી ખેતરમાં કે કોઈ મજૂર નથી જતા કે અમારથી પણ ત્યાં જવાતું નથી અવારનવાર અમારી જમીનો આવેલી છે પણ ત્યાં અમારથી જવાતું નથી તો એની તાત્કાલિક અમે ફોરેસ્ટ વિભાગને જાણ કરી છે કે ભાઈ આનું કંઈ પણ કાર્યવાહી કરો જેથી ગામમાં બધાને ભય છે અને કાલે પણ એ રાત્રે દેખવામાં આવેલા પણ કોઈ જાનહાનિ થઈ નથી કાલે પણ ગામ લોકોને દેખા દીધેલા કે ભાઈ દીપડો ગામમાં આવેલો એમ વન વિભાગના અધિકારીઓએ પિંજરા તો મૂકેલા છે પણ જ્યાં સુધી પિંજરામાં પુરાય ના ત્યાં સુધી ગામની અંદર ભયનો માહોલ રહે છે આજુબાજુના ગામથી પણ અમારા ગામની અંદર સ્કૂલે અભ્યાસ કરવા છોકરાઓ આવે છે એ ચાલીને આવે છે એમની ઉપર પણ હુમલો થઈ શકે છે અને આજુબાજુમાં જે અમારી જમીનો છે જેનો પાક લેવાનો સમય થયો છે પણ અત્યારે મજૂરો પણ નથી આવતા અને માલિકોથી પણ સીમમાં જવાતું નથી તો વન વિભાગના અધિકારીઓને અમારી અરજ છે કે વહેલી તકે આ દીપડાને પાંજરે પૂરે આ પિંજરાવામાં આવે એવી અમને કોઈ શક્યતા લાગતી નથી જેથી એનો કોઈ બીજો રસ્તો કરી વહેલી તક્યા દીપડાને પાંજરે પૂરે એવી અમારી માંગ છે ગામજો રિપોર્ટર સની સિંધે સાથે છે તે લાઈવ ન્યૂઝ વડોદરા